રાજકોટનું ગોલ્ડ ઝળકશે. પાવર લિફ્ટર રામ બાંભવા પેરાલિમ્પિક ગેમ્સમાં પ્રી ક્વોલિફાય થનાર પ્રથમ ગુજરાતી. વર્ષ બે હજાર ત્રેવીસની સિદ્ધિ ખેલો ઇન્ડિયા અને National Games, gold, World Championship અને એશિયન ગેમ્સ ટોપ ટેનમાં સ્થાન ગોલ્ડ મેળવનારો હવે મારી આદત બની ગઈ છે. ભલે હું પગભર ઊભો ના રહી શકું, પણ મારા બાવડાના જોરે ઓલિમ્પિકમાં દેશને સર્વોચ્ચ સન્માન રૂપી ગોલ્ડ અપાવી મારું સ્વપ્ન બહુ જલ્દી સિદ્ધ કરી બતાવીશ. આ આત્મવિશ્વાસ ભરેલા શબ્દો છે પેરા ઓલિમ્પિક્સ ગેમ્સ બે હજાર ચોવીસ માટે પ્રી ક્વોલિફાય થયેલા ગુજરાતના પ્રથમ પેરા પાવર લિફ્ટર એવા રાજકોટના દિવ્યાંગ યુવા ખેલાડી રામુ ઉર્ફે રામ બાંભવાના પેરિસ ખાતે રમનાર પહેલા બે હજાર ચોવીસના પ્રી ક્વોલિફાય થતા હવે ફાઇનલ ક્વોલિફાય થવા માટે દુબઈ તેમજ થાઇલેન્ડ માટે રમનારી આગામી પેરા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ પર બધો આધાર છે તેમ જણાવે છે. અહેવાલ સંજય પોપટ.